જૂનાગઢના બીલખા ગામમાં રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંખોના રોગોનો ફ્રી કેમ્પ યોજાયો હતો, જેમાં બિલખા ગામના અને આજુબાજુના પચીસ જેટલા ગામડાઓમાંથી ગરીબ દર્દીઓ મોતિયાબિંબના આંખોના ઓપરેશન કરવા માટે રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમદાવાદ, સુરત, વડોદરા અને ગુજરાતના ગામડાઓમાંથી પણ આંખના રોગોના ફ્રી ઓપરેશન કરવામાં આવી રહ્યા છે. સો કિલોમીટર જેટલો રન દર્દીને જોવા આવવા માટે થાય છે, જે બસ મારફત તમામ દર્દીઓને લઈ જવા તેમજ આવવા અને ઓપરેશન થયા પછી પાછા બસમાં લાવવા માટેનો બધો જ ખર્ચો રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર્દીઓ માટે તદ્દન ફ્રીમાં કરવામાં આવે છે. હજારો દર્દીઓએ આ કેમ્પનો લાભ લઈ અને નેત્રમણી બેસાડેલી છે. આ કેમ્પ કિશોરભાઈ વાઘેલાની ટીમ દ્વારા સતત એકસો ચોત્રીસમો કેમ્પ તદ્દન ફ્રીમાં કરવામાં આવ્યો છે. Mahesh Kathiriya, Gtv Gujarat news, Bhesan, Junagadh.
Junagadh જિલ્લો છે એટલે આ જૂનાગઢ જિલ્લામાં બિલખા ગામ આવેલું છે. એટલે આંખોના રોગોના બિલખા ગામમાં કેમ્પ થાય છે અને સમસ્ત મોચી જ્ઞાતિ છે, તો આ એની વાડી છે. આમાં એકદમ ફ્રીમાં આ જે મોતિયાબિંદ ને આ બધું હોય તો આના કેમ્પ થાય છે. એટલે કિશોરભાઈ વાઘેલા છે. આ આખું ગ્રુપ તમે જોઈ શકો છો કે આ આખું સેવા કરતું હોય અને ટ્રસ્ટની હોસ્પિટલમાં ઓપરેશન થતા હોય. આપણે પૂછીએ, કિશોરભાઈ, આ અહીંયા કેવી રીતે આ આખે આખો કાર્યક્રમ કેવી રીતે થાય છે, ઓપરેશન કેવી રીતે થાય છે?
શ્રી રણછોડદાસજી બાપુ ટ્રસ્ટ રાજકોટ હોસ્પિટલ દ્વારા અહીંયા છેલ્લા ચૌદ વર્ષથી દર મહિનાની ત્રીસ તારીખે નેત્રયજ્ઞનો કેમ્પ થાય છે અને દર મહિને ત્રીસ તારીખે આ ફિક્સ જ હોય છે. દર વખતે પચીસથી ત્રીસથી પાંત્રીસ દર્દીઓ ઓપરેશન કરવા માટે અહીંથી રાજકોટ જાય છે. આ લોકો રાજકોટથી એ લોકો ડૉક્ટરને બધો સ્ટાફ આવે છે બસ લઈને, અહીંથી જે દર્દી હોય એને એ લોકો રાજકોટ લઈ જાય છે, ઓપરેશન કરી પાછા ફ્રી મૂકી જાય. આ અમારો એકસો ને ચોત્રીસમો કેમ્પ છે અને દરેક દર્દીને અમે બપોરે અહીંયા જમાડી અને કમ્પ્લીટ કરી અને બસમાં મોકલીએ છીએ. અમારી મોચી જ્ઞાતિની આ વાડી છે, એની અંદર આ લોકો બધા અમને સેવા આપે છે અને અમે ફ્રી સેવા દર્દીને કરીએ છીએ.
બહાર ગામના દર્દી હોય તેમની માટે જમવાની સગવડતા અમે અહીં કરી છે. વ્યવસ્થિત પોણા બાર બારે બસમાં બેસાડી દઈ, બધું સમજાવીએ છીએ. રિટર્નમાં પાછું ઓપરેશન થઈ જાય એટલે વ્યવસ્થિત બસ સ્ટેન્ડે ઉતારે તો એ પેશન્ટ પેશન્ટની સાર અમે બધી હેર હાથ પેલું કરીએ છીએ અને સગવડતા પૂરી પાડીએ છીએ, સેવાના કામ કરીએ છીએ.
અન્ય લોકો પણ છે. આપ તમે શું કરવા આવ્યા છો?
હું જયસિંહભાઈ પન્ના અત્યારે અહીંયા આંખ બતાવવા માટે આવ્યો હતો. આ રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રહ્યું એ ઘણા જિલ્લામાં ને અથવા તો આ રીતે રાજ્યમાં પણ કેમ્પ કરતા હોય છે. આ આપણે ભાઈ રાણપુરમાં લખુભાઈ પણ આ રીતે કેમ્પ ત્યાં કરે છે, ત્યાં પણ ઘણા વર્ષોથી ચાલુ છે. પછી આપણે શીખલિયા સાહેબ, ત્યાં પણ દર સોળ તારીખે ત્યાં પણ કેમ્પ છે. એટલે આમનું કાર્ય સારું છે અને હજારો નહીં પણ લાખો ઓપરેશન આજે અત્યાર સુધીમાં એમને કર્યા છે અને રિઝલ્ટ સારું છે અને મોટા ભાગે સરસ ઓપરેશન થાય છે અને વ્યક્તિઓ પણ ઘણી આવે છે.
એટલે તમે જોઈ શકો છો કે આ રાજકોટની હોસ્પિટલ છે, એટલે રણછોડદાસ બાપુ એ પોતે જ આ ચલાવે છે. એટલે તમે જોઈ શકો છો કે એકદમ તદ્દનમાં ફ્રી, આંખોના મોતિયાબિંદ હોય તો અહીંથી બસ લઈ જાય અને મૂકી જાય ને જમવાનું ને બધું જ. એટલે આ તો એક આખી અનોખી સેવા છે અને આ હોસ્પિટલ રાજકોટમાં આવેલી છે. અને આ તમે આખી આખી ટીમ જોઈ શકો છો કે આ બધી જ આ સેવા કરતી હોય. હવે બિલખામાં કેમ છે તો અહીંથી પચીસથી ત્રીસ દર્દીઓ લઈ જવામાં આવશે અને પાછા ઓપરેશન કરીને તદ્દન ફ્રીમાં મૂકી જવામાં આવશે. એટલે આ રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ છે, આમાં આ સેવાકીય કાર્યો ખાસ થાય છે. Mahesh Kathiria, Gtv News, Bhesan.